ઠાસરા તાલુકાના મુખ્ય મથક ઠાસરા ખાતેની the J M Desai high school ખાતે ધોરણ દસમાં અભ્યાસ કરતા એક માતા પિતા વિહોણા વિદ્યાર્થીએ અથાગ મહેનત કરી પોતાના દાદા દાદીને ઘરકામમાં મદદ કરી, સાથે સાથે અભ્યાસમાં ખૂબ જ રસ લઈ પોતાની શાળામાં દ્વિતીય ક્રમાંક મેળવ્યો છે. ઠાસરા ખાતે રહેતા ચૌહાણ નરસિંહ કુમારે પોતાના માતા પિતા ના હોવા છતાં પોતાના દાદા વનમાળીદાસ તથા દાદી જશોદાબેન સાથે રહી ઠાસરાની the જે એમ દેસાઈ હાઈસ્કૂલમાં અભ્યાસ કરી ધોરણ દસમાં બાણું ટકા મેળવી ક્ષત્રિય સમાજનું તેમજ ઠાસરાનું ગૌરવ વધારેલ છે. તેઓએ ગણિતમાં ચોર્યાસી, વિજ્ઞાનમાં પંચાણું, સમાજમાં અઠ્ઠાણું, અંગ્રેજીમાં એકાણું, સંસ્કૃતમાં છન્નું અને ગુજરાતીમાં અઠ્યાસી માર્ક મેળવેલ શાળામાં બીજા નંબરે ઉત્તીર્ણ થયેલ છે. તેઓને શાળાના આચાર્ય શ્રી સુમનભાઈ પટેલે પણ અભિનંદન પાઠવ્યા છે. તેઓને સામાજિક અગ્રણી અને પંચમહાલ લોકસભાના ઉમેદવાર જીતુભાઈ સેવાકે રૂબરૂ મળી ઉજ્જવલ ભવિષ્યની શુભકામનાઓ પાઠવેલ છે.
મારું નામ ચૌહાણ નરસિંહ કિરણભાઈ છે. હું ઠાસરા ગામની જે એમ દેસાઈ હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું. મારું દસમા ધોરણનું રિઝલ્ટ બાણું ટકા આવે છે અને પર્સન્ટાઇલ સત્તાણું પોઈન્ટ ત્યાંસી ટકા આવ્યા છે. મારા આ દસમા ધોરણના રિઝલ્ટમાં મારા દાદા દાદીનો ખૂબ સહયોગ છે. મારા મમ્મી પપ્પા નથી છતાં પણ મારા દાદા દાદીએ મને માતા પિતાની ખોટ પડવા દીધી નથી. મને જે જરૂર પડી તેની મને જે જરૂર પડી તે વસ્તુ મને લઈ આપી છે. મારે મારા શિક્ષણ કાર્યમાં મારા શિક્ષક મિત્રો અને મારા આ ખાસ મિત્રોએ પણ ખૂબ જ સહયોગ કર્યો છે મારો, અને હું મારા આ દસમા ધોરણના રિઝલ્ટથી ખૂબ જ ખુશ છું. અને આવતારા આવનારા જે વિદ્યાર્થીઓ દસમામાં આવવાના છે તેમને હું એટલું જ કહેવા માંગીશ કે જો શરૂઆતથી જ આપણે કારકિર્દી કરીએ તો ખૂબ મહેનતથી આપણે સારું પરિણામ લાવી શકીએ છીએ. ધન્યવાદ.
NATPUR news, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો.